નમસ્કાર મિત્રો બધા કેમ છો જો અત્યારે અહીંયા સેક્ટર ચોવીસ ચંદ્ર સ્ટુડિયોમાં મારી ફિલ્મ ભાઈની બેની લાડકી લાડલી એના ફોટોશૂટ માટે અમે આવ્યા છીએ અને અમારા ડાયરેક્ટર પ્રોડ્યુસર અમારા કે કે ભાઈ મકવાણા તમે જાહેર કરો તો તમારા બિલકુલ મિત્રો ઘણા મહિનોથી જે મહેનત ચાલી રહી હતી જે ફિલ્મ કરી રહ્યા હતા ભાઈની બેની લાડકી

અત્યારે ટીચર પણ બતાવ્યું ટીઝર તો રિલીઝ નહીં કર્યો અમે લોકો કહ્યું પણ બતાવ્યું કે કે ભાઈ મને બહુ સરસ મજાનું ટીચર પણ બન્યું છે પિક્ચર પણ બહુ સરસ મજાની બની છે તો બસ આપ સૌના આશીર્વાદથી આ પિક્ચર પણ બહુ સફળ થશે એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું તમારા આશીર્વાદ હંમેશા મારા ઉપર રહે છે તો આ પિક્ચર માટે પણ આ પિક્ચર પણ તમે સફળ બનાવજો એવી મારી વિનંતી છે અને ખાસ ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની વાત છે એટલે આખા દરેક સમાજને પણ ગમશે સાથે પરિવારને પણ ગમશે જે ભાઈ બહેન હોય એમને ગમશે વડીલોને પણ ગમશે બાળકોને પણ ગમશે બહુ સરસ મજાની ફિલ્મ છે સાથે લવ સ્ટોરી પણ છે એક્શન પણ જોરદાર છે અને અંદર એક એવા

મારા શર્માજી પણ અહીંયા છે જો મેવાભાઈ શર્માજીના ત્યાં ફોટોશૂટ કરવા આવ્યા છીએ અમે બહુ જાણીતો વર્ષોથી પ્રખ્યાત એવો ચંદ્ર સ્ટુડિયો અમે નાના હતા ત્યારે બહુ ફોટા પાડ્યા છે જો અમે એટલે રાકેશ કીબીજીયા રાકેશ મેકઅપ વે નંબર સર

ઘણા બધા અમારા ચાહકો મિત્રો અહીંયા એ મારી સાથે 1600 થી ઉપર એ બધા જોડાયેલા છે બરાબર લાઇટ ઓ કિચ કિચ કર છે K Calvin KNet K lifetum NOESA 1X 3X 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 2X 3X 4X 6X 4X 3X 4X 0X1X 3X 3X 4X 4X 4XX 3X 4X0 x 4X 3X

આ ફિલ્મમાં માં સલોની બેન પણ સોંગ ગાયા છે જે તસવીર સોંગ માં પણ એમને બહુ સરસ ગાયું તો કે આ ફિલ્મમાં પણ એમને સોંગ ગાયા છે તમને બધાને ખૂબ મજા આવશે તો હવે નેક્રોસ ચાલો આયલ નહીં આવે કામ માં કામ માં

ઓકે hmm. <laughs> <laughs> શર્મા સાહેબ તો ખતરનાક છે નંબર ખોડતે ખોરતે ફેડો આવી ગયો કાલે મને કઈ ગયા શર્મા સાહેબ હા અરે

બસ ભાઈ કાલે પોસ્ટર લોન્ચ કરી રહ્યા છે એટલે જ મેં જોયું કે ભાઈ છે અને ભાઈ ભાઈ મેં કીધું પેલા અભિનંદન હું હાલ દઉં વિક્રમ ને કે કે ભાઈ ને પૂરી ટીમ ને કે કાલે જબરજસ્ત જે આપણું આઠમ ઉપર પિક્ચર આયર્યું છે બુમ પડાવી દઈએ બધા ચાહક મિત્રો ને વિક્રમભાઈ ના તમામ મિત્રો ને ચાહકો ને મારી નમ્ર વિનંતી કે પ્લીઝ આ પોસ્ટર ને બને એટલું શેર કરજો ને આઠમ પર બૂમ પડાવવાની છે ભાઈ ની લાડકી आप यही आएगी से वो बापा ने मजा तो तो नहीं तो क्या तो भैया चलो सरस सरस एकदम फाइन बेन सारो जितो चलो भाई मजा तो किसी तो एम नी इंट्रोडक्शन कराई बेन नी हां कराई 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 हां हाउ दीना नमस्कार नमस्कार सर तुम्हें तो कैरी ऑन करो हूं थोड़ा काम से ही दो भाई ओके ओके चलो मजा परम देखा था ये हलोल પરમ દિવસ હા તું મને કાલે પહોંચીને ફોન કર કોમ છે ઓકે ઓકે રાતે પહોંચી જઈશ ઘરે હા ડન ડન હા ડન હા સા બસ તો મિત્રો હમ પોસ્ટર રિલીઝ થવા જઈ રહ્યું છે કાલે સાજે 5 વાગે તમને ખૂબ જ ગમશે પોસ્ટર અને ટીઝર પણ ટૂક સમયમાં રિલીઝ કરીશું અમે અહીંયા હા અચ્છા ના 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 અલગ પાછો મિત્રો બે હજાર મિત્રો એનાથી પણ વધારે મિત્રો જોડાયેલા છે પણ અમે થોડું કામ બી કામ બી કરવાનું છે અમારે એટલે કામ કરીએ ફરીથી પાછા સમયમાં મળીશું અને પોસ્ટર રિલીઝ તો કાલે થઈ રહ્યું છે પણ જયારે ટીચર રિલીઝ થવાનું હોય એના આગલા દિવસે ફરીથી આપણે લાવી થઈશું બિલકુલ બરાબર બિલકુલ ચલો આવજો બધા જય માતાજી જય ગોગા જય ગોગા ક્યાં વાત